નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજે આપણે જેઠ મહિનાના વધપક્ષની એકાદશી વિશે વાત કરવાના છીએ આ એકાદશીનું નામ છે યોગીની એકાદશી આ એક એવી પવિત્ર એકાદશી છે કે જે આપણને અઠ્યાસી બ્રાહ્મણોને ભોજન કરાવ્યા સમાન પુણ્યની પ્રાપ્તિ કરાવે છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવે છે તો બે હજાર પચીસમાં આ એકાદશી ક્યારે છે કોણે ક્યારે વ્રત કરવાનું છે એકાદશીનું શું મહાત્મય છે આ દિવસે ખાસ કરીને કઈ સમસ્યા માટે કયા ઉપાય કરવામાં આવે છે તેના વિશે પણ જાણીશું તથા આ વ્રતના પૂજા પારણા મુહૂર્ત સમય વિશે પણ જાણીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો જે લોકો એકાદશી કરતા હોય તે લોકોને આ વિડીયોમાંથી ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે અને જે લોકો એકાદશી વ્રત ન કરતા હોય તે લોકો આ વિડીઓ જોઈને એકાદશીનું મહાત્મય જાણીને એકાદશી વ્રત કરશે એટલે આજે દેવી સીતાની પણ પૂજા કરવામાં આવે છે માતા સીતાની સાથે ભગવાન શ્રીરામનું પણ પૂજન કરવામાં આવે છે કે જેનાથી આ એકાદશી નું સર્વશ્રેષ્ઠ ફળ ને પ્રાપ્ત કરી શકાય છે અને એમાં પણ જેઠ મહિનાના વદ એકાદશી એટલે કે યોગીની એકાદશી આ એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહેલું હતું એવી માન્યતા છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે તે પૃથ્વી પર બધા પ્રકારના સુખ વૈભવને પ્રાપ્ત કરે છે આરોગ્ય સૌભાગ્ય મેળવે છે અને ભગવાનનું ધામ મેળવી શકે છે પદ્મપુરાણમાં પણ આ એકાદશીનું મહાત્મય કહેલું છે આ વ્રત કરવાથી જાણીએ અજાણીએ થયેલા પાપમાંથી મુક્તિ મળે છે અને એક યજ્ઞનું ફળ મળે છે સાથે જ 88000 બ્રાહ્મણોને જમાળિયા સમાન પુણ્ય મળે છે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરવાથી તે વ્યક્તિને મનોવાંછિત ફળની પણ પ્રાપ્તિ થાય છે વ્રત કરનાર વ્યક્તિને સુખ સંપત્તિ ઐશ્વર્ય વૈભવ અને અંતે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે આ એકાદશીનો ખૂબ જ પવિત્ર દિવસ છે આજના દિવસે આપણે દરેક કામ નમ્રતા અને વિવેકપૂર્ણ લેવું જોઈએ એકાદશી જ નહીં પરંતુ દરેક દિવસે આવું જ કરવું જોઈએ કેમ કે અંત સમયે તો આપણા કર્મો જ આપણી સાથે આવવાના છે માં બાપ ભાઈ બહેન મિત્રો સગા સંબંધી

ધામ મેળવવા માટે આપણે શું કરવાનું તો કે એકાદશી નું વ્રત તો આવો જાણીએ કે બે હજાર પચીસ માં એકાદશી નું વ્રત ક્યારે કોને કરવાનું છે વ્રત ના શુભ મુહૂર્ત સમય વિશે તો હિન્દુ પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની શરૂઆત એકવીસ જૂન બે હજાર પચીસ સવારે સાત વાગ્યા ને અઢાર મિનિટે થાય છે કે જે પૂર્ણ બાવીસ જૂન બે હજાર પચીસ સવારે ચાર વાગ્યા ને સત્યાવીસ મિનિટે થાય છે એટલે ભીમ અગિયારસની જેમ જ આ અગિયારસ પણ બે દિવસ કરવાની રહેશે એકવીસ જૂન અને બાવીસ જૂન તો હવે કોણે ક્યારે વ્રત કરવું ક્યારે પારણા કરવા તો કે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ માર્ત એકાદશી રહેવાની છે એટલે વૈષ્ણવ સંપ્રદાય સિવાયના દરેક લોકોએ એકવીસ તારીખે એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને તેના પારણા બાવીસ જૂન બે હજાર પચ્ચીસ બપોરે એક વાગે ને મિનિટ થી ચાર વાગેને પાંત્રીસ મિનિટ સુધીમાં કરવામાં આવશે સમયની ખાસ નોંધ લેવી સવારે પારણા નથી પરંતુ બપોરે પારણા કરવાના છે અને 22 જૂન 2025 એ ભાગવત એકાદશી છે એટલે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ 22 તારીખે રવિવારે એકાદશી વ્રત કરવાનું રહેશે જે લોકો ડાકોર દ્વારકાધીશ હવેલી મહાપ્રભુજી બેઠકને અનુસરતા હોય તે લોકોએ 22 તારીખે એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને તેના પારણા 23 જૂન 2025 સવારે 5 વાગ્યે 24 મિનિટ થી 8 વાગ્યે ને 12 મિનિટ સુધીમાં કરવાના થશે તથા આ એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટેનો સમય જાણીએ તો વેલી સવારે કે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ કરીને સૂર્યોદય સમયે જ ભગવાનનું પૂજન કરી લેવાનું તો હવે આજના દિવસે કયા અને કેવી રીતે ઉપાય કરવા તેના વિશે જાણીએ તો કે કહેવાય છે કે આજના દિવસે

મહત્વ બતાવેલું છે ઘરમાં સૂતક એટલે કે કોઈનો જન્મ થયો હોય મૃત્યુ થયું હોય તો પણ એકાદશી વ્રત કરવું જોઈએ પણ પૂજા ન થાય જો કોઈ બહેનો ઘરમાં માસિક ધર્મમાં હોય તો પણ એકાદશી વ્રત થાય પરંતુ પૂજા ન થાય પણ જ્યારે શુદ્ધ થઈ જાય ચોખા થઈ જાય ત્યારે આપણે દાન પૂન અને પૂજા કરી લેવી જોઈએ ધન સમૃદ્ધિ માટે અને દરિદ્રતાનો નાશ કરવા માટે જો આપણા ઘરમાં શાલિગ્રામ હોય તો શાલિગ્રામની સેવા પૂજા કરવી જોઈએ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરવાનો અને તુલસી દળ સમર્પિત કરીને ભગવાનનું પૂજન કરવાથી ધન સુખ ઐશ્વર્યની પ્રાપ્તિ કરી શકાય છે આજના દિવસે શંખનું પણ પૂજન થાય ઘંટડીનું પણ પૂજન થાય છે કે જેનાથી આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બનેલી રહે છે આજે સવાર સાંજ તુલસીજીની પૂજા કરવી જોઈએ ગાય માતાની સેવા કરવી જોઈએ જરૂરિયાતમંદને જમાડવા જોઈએ સાધુ બાવા સંતોને પણ જમાડી શકાય દાન પુન કરી શકાય કે જેનાથી આપણને તેઓના અંતરના આશીર્વાદ મળે છે અને તે આશીર્વાદથી આપણો પાર થઈ જાય છે તો મિત્રો આજના આ આપણે જાણ્યું કે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી ક્યારે આવે છે આ વ્રતનું શું મહાત્મય છે કોણે ક્યારે વ્રત કરવાનું છે તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા સાંભળીશું વ્રત કથા સાંભળીશું તથા વ્રતની વિધિ પણ જાણીશું એટલે ટૂંકમાં કહીએ તો એકાદશીનો સત્સંગ કરીશું તો આશા રાખે છે કે આપ સૌ લોકો અમારી સાથે એકાદશીનો સત્સંગ કરશો અને વ્રત પણ કરશો તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરી અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલ ના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર